વિરામ, આ ચિઠ્ઠી લઈ શાંત હોજે ફળ્યા જહું, કોકને બતાવશું તો ખબર પડશે કે આમાં ગોટાળો હું છે.
હિસાબનું કાગળિયું પેલો ટૂંકી કરી દે ને આપણે માગવા ના જાવ તો ફોમાંથી હાલવા આવત.
અમે આલી દીધી વારા કરીએ, કોઈને થોડું બતાવવા જવાનું પાછું.
એને નહીં બતાવવાનું, ફોર્મમાં કોઈક ભણેલો ગણેલો હોય ને એને બતાવો એટલે બધો હિસાબ દૂધ દૂધ અને પોણીનું પોણી થઈ જાય. મને
એવું નહીં કરવાનું, દૂધનું દૂધ પાણી પાણી કઈ કરવું પડે, દૂધનું દૂધ જ રહેવા દેવાનું, પાણી પાણી નું જ રહે.
તાણે હું એમ નહીં કેતો, જે હોય હિસાબમાં મેં ચીડીઓ મકોડા જેવું લખ્યું છે એ ખબર પડી જાય કે આપણે.
આ શંકરિયાના ઓકરા ખરા ને વિરમ, એનાથી કોઈક સારું ભણેલો હોય ને એને બતાવશું ને તને ખબર પડે. કાકા તો ખરો બહુ પાછો બુદ્ધિ વાળો છે.
હોશિયાર ખરો કે આખા ગામમાં પાછો પંચાયત ખરા ખરો કે?
આજ સુધી બધા મકોરા દોરાઈ દીધા હોય જોજો. આ તો આપણે બે હમા ડાયા ખરો ને, તને ખબર પડશે ને તો ગોડું કોણ છે ને ડાયો કોણ છે.
બાપા હિસાબમાં કોઈ ગોટાળો તો હશે જ, નકર આટલા ટાઈમ સુધી આપણો કોઈ થોડું કોઈ કાગળિયું હોય રે.
પૈસા એક વાત લેવાના નીકળે ને પછી તો શંકરિયાની ખરી ને ગરદન ઉપર બેસી જવાનું છે.
લેવાના દશી આટલા ગરીમાં પતી જાય.
એ તો હું એ કહું ના પતી જાય, પણ હિસાબ થાય તને ખબર પડશે કે મને ચિઠ્ઠી નહીં બતાવવાની, કારણ કે આ શંકરિયાનો ચમચો છે પાછો.
ડાયો નહીં આમ તો
એ હનો ડાયો દોઢ ડાયો છે એમ કે એમાં બેહી રહ્યો લ્યા.
દોઢ ડાયો છે.
મારે ગમે તે બે રહું, તમારે પૂછવાનું હોય તમારું છે
અમે શું કીધું, અમારું તારું હોય તો ઉપર ઘેર લઈ જા.
તાણ પછી
પછી હરીમ રવાને આવી ગયો છું કહું હમણાંથી દેખાતો નહીં.
હું ગમે તે રહું, તારા હારી નહીં તો મારે તો હારી જવું જ કે.
આ તો એના હારાનો ગોલો હ પારેલો.
હમાચાર મળ્યા હતા, એક મહેમાન આવ્યા હતા તે કહેતા હતા કે પૈસાલાલ તો અમારે ઈકણીઓ કીયો હારાનો લુકડો ધોવું છે.
અરે ગમે તે જ ના જોઈએ, લુગડો જ ના જોઈએ, ઈવાની છોડી હોય કે નહીં આલી મને.
એ પણ આબરૂ તો આપણા ગમની જાય,
તારા તો હગું ને થતું એમ કે
એ બાપા
આબરૂ તો આપણા ગમની જાય છે કે લે.
એમાં હાની આબરૂ?
એટલે તારે ઘેર ખાવાનું નહીં.
અરે ઘેર ખાવું કઈ કણ ખાવું, શું ફેર પડે છે?
કૂતરા જેવી જિંદગી જીવે છે તું, તારા ખટી તો હું હારો. માર બાપો બે જણા રોજ એક તપેલા ખીચડી મેલીને ખાઈએ છે.
પોશ પોશ, અમે ગમ મેલની ચોઈ જાય છીએ.
તે શોકન જો કોઈના ઘેર જ્યાં જેવું રીત નહીં ને, તારા હારી નહીં અને તમારે તો કણ કોઈ છે નહીં. પછી જો
એ પહેલા એ બધી વાતો સાંભળવા નહીં, ના હોય તો હેડવાન કરજે, અમાર કોમ સાહેબ.
ના મારા તો બેહું છે.
એ એક વાર કીધું ને
હેડવાનું કરવાનું એટલે હેડવાનું, કેસ કરજો નકર.
એ વિરામ વગર્યો ના કરતો જઉં છું.
વાગડ્યો ને હમણાં પાટો ખાય પાછો.
અમાર ઝાલોબા ગામમાં ને કરતા ને એટલે ફટફટ જગ્યાઓ ખાલી કરી દેતા બધા.
એ ઝાલો બા હતા તે હારું હતું, તમે બે તો છો ને કૂતરા કરતા ગયેલા છો.
મને બહુ પાવર આવી ગયો છે હમણાંથી હો વિરમ.
આ નટુ કાકા દુકાને એક ભાજ્યો તો ને આમાં હરખો થયો છે ને એટલે પાછો બોલવાનું ચાલુ કર્યું છે.
આ આમાં હાહરી રવા જતો રહ્યો, ના હોય તો એના હાહરાની હાહરી જતો રહ.
ઓનું નક્કી ના રખાય, આ તો જો રેદું ભરવા પડે ને એ પેલો જ આવ્યો છે, લુખ્ખો છે એક નંબરનો.
મફત્યો છે મફત્યો. એ બધું જવા દે, ચિઠ્ઠી નું શું કરશું?
લાવજો જોઉં હું.
આમાં કાલનો તો તું જ જોવું છે કે તને શું ખબર પડશે? આમ શું છે?
પેલા બે મકોડા છે, પછી
એ તો બધી ખબર છે, હું જોઈને બેઠો છું બધું.
આટલા સુધી ચીડીઓ છે, પાછા આટલા મકોડા છે,
આપણા લેવાના કેટલા નીકળી દે શું ખબર પડશે?
એ મને ખબર ના પડે.
ચિંતા કરે ગમે તેનું ગમમાં બતાવી ગયું.
શંકરિયાનું નામ લેવું ને તો કોઈ હિસાબ નહીં કરી આલે.
જે
બસ
આ
જેઠા કાકા ઓય આવો, ઓય.
વિરામ બોલો મફાજી.
એના શું આવ્યા?
ચાર ચોપડીઓ કે જેટલો વધારે ભણેલો છે ગમમાં.
ઓવે, એટલે ઓન બધી ખબર પડતી.
એ જેઠાલાલ ઓય આવો.
બોલો મફાજી.
એટલે હું ખરો તારા બાપાથી જાણો છું, ખબર છે ને?
હા ના ના,
મફોજી નહીં, મફો કાકો કે
હા વાત સાચી કરી હો. આમ તો કાકો તો વિરમ
હું તમારથી નેનો છું, મેં તમારે કાકો કીધા કે ના કીધા?
કીધા.
તો પછી તું છે મને કાકો નહીં કેતો?
અરે બધા ગામમાં મફોજી મફોજી કરે, મેં મફોજી કીધા. અમુક કાકો કયો બસ
હું તા મોટો માણસ હોય એને ભા કહેવાનો અને જાણો માણસ હોય એને કાકો કહેવાનો.
હું બધો ફાન કાકો જ કઉ છું.
કેવું જ પડે, વાત સાચી છે.
હું તારા બાપાને મગલો કે ચાલશે?
ના ચાલે શોભતું છે એમ.
મગનબા કેવા પડે.
હા બરોબર.
તાણ પછી
વિરમમાં સમજણ હારી આવી હો.
કોક તમે કોક ભણાશો વધાર. વિરામ, આ જેટલો દસ વાપરી કે એટલે કેટલી બધી થાય?
હા, દસ
દસ એટલે દસ ચોપડી તમ કેટલી થાય?
આટલી થોય, આટલી થોય ને
એટલી થાય ને તો
ઓવા ઓવા.
મને બધી ખબર પડે એમ તો.
તો વિરામ એટલી બધી ચોપડીઓ ભણ્યો છે તો ચીરી મકોરામ તો ખબર પડતી છે કે
એટલે આમાં કોઈ ચીડન મકરોની ખબર નહીં પડતી હોય.
હા હા, શોકન પડે છે
જો આ ચીરીઓ, આ ચીરીઓ નહીં ફરતી, મકોરા નહીં ખાલી.
જોઈ ને.
એ ચીડિયન મકોડા નહીં, મારા બાપાને ગુદામ રે રે ચીડિયન મકોડાની વાત કરીએ છીએ.
એટલે ગુજામ રાખ
એટલે ગુદામ નહીં રાખતો, પણ આમાં ચીરી મકોડા જેવું લખેલું છે ને,
એમ કયો કીધા ને અમે.
એટલે આમાં કોઈ ખબર પડે? હે
અમને તો બધી ખબર છે, પણ આ તો અમે જોઈએ છીએ તમે કેટલું ભણેલા છો એ.
ઓહો, આ તો મહિનાનું આખું સરવાયું છે ને.
હા,
ઓવા
વાત સાચી કરી, મહિનો થયો.
હોટલમાં રહ્યા હતા ને આપણે એટલા ટાઈમ નું છે.
આ દૂધ નું દૂધ પાણી નું પાણી થઈ જાય.
શેઠ હારા આયા છું હો.
ફેટ તો પાડી નાખ્યા હતા,
હવે જબર પડતા આ દોડામ દોટ કરતો ને કંટાળી જતો, તાપ તાપ થઈ જતો.
નવ
એના પછી તો બીજો ના ફેટ ફાડી નાખ્યા બે જણા.
ગરીબ નવ ફેટ આયા, ગરીબ હારા નવ ફેટ આયા, ગરીબ દસ ફેટ આયા છે.
આગે આગે જવા દો, ફેટ તો મેં પાડ્યા જ તા.
અને પાછું ચૌદ લીટર છે ને ભેંસ લાયા તમે.
આ લીટરનું ભેંસનું મય છે ત્યાં આવી વિરામ.
ઘડી તો નહીં કેતા.
ને બે છે ને લાયા, દૂધ સારું થાય છે.
હા,
આપણે તો ભેંસ લાયા નહીં વિરામ,
પગારે હોર હજાર બોલે છે.
એટલે આમાં ભેંસનું ને દૂધનું બધું લખેલું હોય.
અમાર ઘેર તો બકરી એ નહીં, તમને છે ખબર નહીં.
ઉભા, આ શંકરદાનું નામ છે ને,
શંકરદાનું તો નામ છે, પણ નેતા હું લખ્યું છે દુઃખ.
હા, હિસાબ શંકરદાઈ કર્યો છે તે શંકરદાનું જ નામ હોય કે?
અમે ડેરીની ચિઠ્ઠી
અમે શું ગોપાલબાનું તાનું લખેલું હોય?
મફા કાકા, ડેરીની ચિઠ્ઠી છે એટલે આખા મહિનાનું સરવૈયું છે અને નેચા હોર હજાર પગાર લખ્યો અને ઉપર શંકરદાનું નામ છે.
હે,
આ બધા ફેટ આયા છે, એ બધી ખબર નહીં, પણ આ તો શંકરલાલનો ડેરીનો હિસાબ છે.
એટલે હોર હજાર અમારે લેવાના. આપણે શું ડેરીનો હિસાબ માંગ્યો તો?
અમાર શું ડેરી જરૂર છે?
એમાં તો હિસાબ લખેલો છે ડેરીનો.
હા, ડેરીનો
ઓહો,
એટલે વિરામ આપણે હું ડેરી વાળા પાસે પૈસા લેવા જવાનું?
આપણે કા ડેરી વાળા પાસે લેવા જવું પડે?
ત્રણ કને આલી ચિઠ્ઠી આ
શંકરદાઈ આલી
શંકરિયા બુઢા ને
લ્યો, ડેરીની છે, લ્યો.
એટલે આ ચિઠ્ઠી મારા હિસાબની નહીં,
તમારા હિસાબની નહીં, આ તો ડેરીના પગારનો હિસાબ છે, લ્યો દૂધનો.
દુકાનની નહીં, અમે ડેરીના પગારની ચિઠ્ઠી આપણા હુકમમાં આવશે.
મને બધી ખબર પડી ગઈ બાપા. ઈવન
હું તારા બાપાનું બુધારું ખબર પડી જાય, હું ખબર પડી જાય.
ઈવન ખબર હતી કે ઓન ચીડી મકોડા જેવું વાંચતા નહીં આવડતું, એટલે આપણને આ ડેરીની ચિઠ્ઠી પકડાઈ દીધી લાગે છે. આ ટૂંકી ગરદન કોઈ ઓછો નહીં.
હા, વાત હાચ
આ આપણી હોટલનો હિસાબ નહીં આલ્યો, ઘરમાં કાગળિયું પડ્યું છે ને તે લાઈન આલી દીધું, ઓન શું ખબર પડે છે?
વાત સાચી કરી, વાત સાચી કરી વિરામ. આ ડાયોનો આ ગોડો બકાઈ ગયો છે.
હું તો હું કઉ છું, આર્યા ખરા ને આમ પ્રેમથી નહીં માને, ના હોય તો બે ધોકા લઈ લેજો.
હું તો એમ કઉ છું, આ ડેરીમાં ફેટ પડ્યા ને હવે શંકરિયાના ફેટ પાડી નાખવા પડશે.
આજે એનો કાપો કાઢી નાખવો છે.
એટલે મફાજી રસ નહીં પીવો
અમે રાહ અમે બીજાનો કાઢવાના ગયા. હું તો કઉ છું એ વિરામ, પેલા શંકરિયા પાસે નહીં જવું, પેલા આપણો પેલો કાળિયો નહીં
ભાઈ, જલ્દી લાવજે.
કાઢિયા નું લેવા દેવા.
નટિયો, આ નટિયા બેને જ કોક કર્યું લાગે છે, બકાવા આપણો ના ચિઠ્ઠી પકડાઈ છે, પણ તમને ખબર નહીં અમે કોઈ ગોડા નહીં હોવા, ગોડા તમે છો હોવા, બીજું કોઈ નહીં વિરામ.
સાચી વાત છે.
મારે આપણા વાળો કાળિયો ખરો ને ભલારો એ ઓછો નહીં, આપણા પાછળ ખરો ને દાંત વારે હોય ને તો આ કાળીએ જ વારે છે,
ઓવા અને પેલી પેસાળ રહી ને એ પેલા કાળિયા કૂતરાને પેજો કર્યો છે શંકરિયાને રાત્યા કૂતરાને, તે રોજ રકબી ભરી સાપા હ, એટલે પછી કરત કજે કે.
બીજું કોઈ નહીં. આ શંકરિયાનો હાથો સારે તો
હું તો કઉ છું બાપા, આપણો ખરો ને આપણા હમું પડ્યો છે, બીજું કશું નહીં.
હું તો કઉ છું હોમો પડ્યો છે ને, આજ ના હોય તો ફેસલો જુદો કઈ નાખીને મેલે.
જો કે આ હિસાબની ચિઠ્ઠી લેવા જતા હની ચિઠ્ઠી આલીને મોકલ્યા છે આપણો.
ના માર તો ડેરી દૂધ ભરાવા જતા હોય,
અમે તો કોઈ ગોડા છીએ, અમને કશું ખબર નહીં પડતી. ઈવન ખબર
ગોડા આપડે નહીં, આપડે ડાયા છીએ, ગોડા એ રહેશે એટલે ગોડા બનાવવા જોઈએ છે.
નકર જો લે, નકર બાર કાળિયા કૂતરા, નકર બાર પછી પેલી પેસાય.
એ બોડાર અરે કર
હું વિરમ પણ આટલું બધું ધોકા લઈને આવી ગયા છો.
મારું નામ તો તારા મોઢા લેતો જ ના, આ તને કહી દીધું.
વિરમ કોઈ ખોટું નહીં કર્યું તમારું, આખી જિંદગીથી સારું જ કર્યું છે.
તી ખોટું કર્યું છે ને એવું તો ગામમાં કોઈને નહીં કર્યું. ઇન્નામાં હથિયાર હાથમાં નહીં લીધો આવા હેને.
આજ તો કોતો તું નહીં, કોતો અમે નહીં.
પણ હું કર્યું એમ તો કયો, તમારો કાયદેસરનો હિસાબ આલી દીધો.
હા, જો કે હિસાબ આલી દીધો હજી તો ઇન્ના પર ચીરિયો મકોરા દોરાઈ દોરાઈ ભાઈ હિસાબ આલી લીધો.
તા હું કર્યું અને નહીં લઈ જા પેલા ની ચિઠ્ઠી કાલે.
જોયું ને, ચિઠ્ઠી લઈ આવ્યા છે, ખબર છે પાછી.
તને શાથી ખબર પડી કે અમે ચિઠ્ઠી લઈ આવ્યા છીએ?
તમે ઓય લેવા આયા તા નતું કીધું કીધું શંકરદાની ચિઠ્ઠી લઈ લેજો હિસાબની.
એટલે કોઈ અમે એક નંબર ના બળધ્યા નહીં, તેમ કોઈ ખબર ના પડે. ભણ્યા નહીં પણ ગણ્યા છીએ ખરા ઘણું બધું.
બધી એ ખબર.
હવે
અમર હાની ચિઠ્ઠી આલી હતી ખબર છે?
હની આલી હતી વિરમ.
દૂધની ચિઠ્ઠી આલી છે હિસાબની, ડેરીની.
એટલે પણ વિરમ મારા હું લેવા દેવા ઈવન
ચમ હું લેવા દેવા નોકરી કોઈ?
થી શીખવાડ્યું છે બધું.
મેં શીખવાડ્યું નહીં વિરમ, કાયદેસરના પૈસા ઈવાન આલવાના હતા તને, એ ચિઠ્ઠી ઈવાન પાડાથી હિસાબ પટી ગયો. મારા શું કશું લેવું ખાવું?
એમ સાચી હિસાબ પટી જતો હોટલમાં એમનેમ નોકરી કરી છે મી.
એ હિસાબ નું અમુક કૂટવું જ નહીં. પૈસા આલવાનું કર હેરમ, પૈસા આલવાનું કર.
હવ તમે ચોર છો બધા ભેગા થઈને.
હના પૈસા
ચમ હાના પૈસા એટલે નોકરી નહીં કરી, હિસાબમાં ગોટાળો નહીં મળ્યો.
આલી નહીં દીધો, હિસાબ કરીને પૈસા આલી દીધા.
હમણાં મોબાઈલ આમાં આલી દો હમણાં.
હમણાં હિસાબ હોય ના હોય થઈ જા હમણાં બધોય. હમણાં
એટલે મહી નાખો હતા, મહી નાખો હતા, મહી નાખો.
મહિના કોને ટોગો જુદો થઈ જા, ત્યાર સુધી અમારા પૈસા નહીં આવે તાર સુધી.
ઓવો મારી નાખે રીબી રીબી મળે એવો મારીશું.
આખી જિંદગી આખી જિંદગીથી બસ પૈસા સિવાય કશું પાડતા જ નહીં હોય કણ,
બીજું કોઈ નહીં, ભાઈનું ખાઈ જવું છે, ખાઈ જવું છે, મજૂરી કરાય કરાય.
હવે લેવા બેઠા છે. ઓવા હાલે તને લે,
કશું લેવું નહીં અમાર તો.
નહીં લેવો તો અમારે લીધેલો હાલ દેખતા ને.
ચાલી નહીં દીધું હિસાબ કરીને.
ઓહો, તો કે બે આલ્યા છે, બે લાવ.
કશું નહીં આલ્યું.
બે નહીં આલ્યા, ચાર આલ્યા.
ઓવા પૂંછડામાં ચાલ આલે છે.
હા
હિસાબ કીધો એમાં આ ગોટાળો હતો, એમાં તો અમને દૂધની ચિઠ્ઠી આલી.
હા, ચાર ચાર લેવાના નાખરે કે બે લેવાના નાખરે? હિસાબ તો જોવો કે ચિઠ્ઠી લાય, ચિઠ્ઠી લાય.
તારે
કોઈ અમારે દૂધની ચિઠ્ઠી નહીં જોવાની હો.
એ ચિઠ્ઠી શંકરદાની કરો, કોઈ ચિઠ્ઠું બીઠું ના અમારે.
ઓહો, નોકરી
હા મેં નોકરી શંકરિયા નહીં કરી છે.
ઈ ભાઈ મેલ્યો તો તને હું લેવા આવ્યો તો વને વને
હમણાં અમે તને મેલશું ભાઈ રામ હમણાં.
જુદો થઈ ગયો હોય એકી ફરતર.
એવું લેવા જો
ધોકો લીધો હોય એવું લાગે છે.
વિરામ. હું તો એમ કઉ છું, પૈસા આજ નહીં તો કાલ જતા તો નહીં જ કરવાના.
કાળિયાને કાળ ચડ્યો હોય એવું લાગે છે.
હું લેવું છે, હું લેવું છે, હું લેવું છે?
એટલે પૈસા નહીં આલવાના
નહીં હાલવાના. હું લેવું છે? ના નહીં કીધી કોઈ આબા નહીં પૈસા લેવા.
નહીં અબ્બા નહીં, પૈસા તો આજે નહીં કાલે જતા નહીં કરી આવો હેન.
બૈડા તોડી નાખ્યો, હિસાબ પટી ગયો છે ને વળી વળી આયા છો
હેડો કે હાલ હાલ પાછા આવશું.
બીજું કોઈ નહીં, ગોમ ભેગું કરવું પડશે. આવા આ ઇનામ નહીં મળે કાર્યો.
તમે. તાર ગોમ ભેગું કરો, કશું મળવાનું નહીં. હાલી તો દીધો છે હિસાબ.
હાલ હેડો કે પછી હિસાબ લઈ લેવું.
હું લેવું નુસાજી? ના નહીં કીધું કોઈ આબા નહીં. નુકરા હોય કરે લે આવું છો વાળી વાળી.
જો કે શેવડી મોટી દંતાળી લઈને આવ્યો છે.
જબરી મોટી લઈને આવે છે એને દોત જેવડાના જનતાના દોતા છે.
બીજું કોઈ નહીં, આ તો મહી નાખવા બેઠો છે. નહીં મહી નાખે તો બધી પાર્ટીઓ ના જતી રહી.
અરે એ તો વાત ઠીક છે, પણ મહિના ખબર હિસાબ કોણ કરશે?
અરે તમે ઉભા રહો છે.
વિરામ, હું
ઓય હિસાબ આલું કહું તો સુવાથી ને કરવાનું કરો.
કેટલા દાડા ગાલી રાખી છે પૈસા મફાજીના?
એટલે
પૈસા તો હાલવા જ પડશે, આજ નહીં તો કાલે.
હમણાં બૈરો તોડી નાખ્યો હમણાં.
આયો આયો
હિસાબ લેવા આયા છો પણ હમણાં.
જોયું ને, આ આપણા વાળાને જ હાલવા નહીં એટલે નાટક કરે છે, એમાં લાકડીઓ લે સારે.
આર્યો જ જઈને કી આવ્યો છે શંકરિયાને કે ઓન વાંચતા લખતા નહીં આવડતું ને તે દીદની ચિઠ્ઠી તમે આલી દેજો.
બીજું કોઈ નહીં વિરામ, હાલ ઝઘડો કઈ નાખું પણ કોઈ મેકાવાળો નહીં કે પાછો.
ઓ એક કામ કરજો, હાલ કશું કરવું નહીં, હેડજો ઘેર.
શેમ કશું નહીં કરું એટલે હું પૈસા જતા કરવાના આપણા?
હાલીનો કાળો ઓછો થાય ને કાળિયાનો, એટલે બે દાડો શેડી આવશું.
ના, ગમે તે ગામવાળા કોઈક આગેવાને લાવવો તો પડે, શંકરિયા નહીં લાવવો. હું તો એમ કહું શંકરિયા પાંચ જવું તો પડશે જ કે આ નહીં આલો તો શંકરિયા પાંચ લેવું.
નવાઈ જ જાય ને બાપા. ઈ કણ તાણ આપણા ગજ વાગે વાત હોય તો કાળિયો નહીં ગોઠાયો. હટજો હટજો, શંકરિયા પાણે જઈએ.
બીજું
આજે એનો જુદો કઈ ના જ છે.
હજી વળી વળી વાયકન હિસાબ લેવો છે. ઓય પાછા તમને હિસાબ આલું. લોક નુગરા ચાલ્યું છે તે આ સો મહિનાથી હિસાબ પટી ગયો ને હજી તો કાગળિયો ને પૈસા બીજું કઈ દેખાતું જ નહીં. આ વખત આવવા દે, એકાદાનો ટોગો ભાઈ નાખું, ભલે જેલમાં જવું પડે તો જવું પડે. અમે કંટાળ્યો છું, અમે ભાઈ પણ નહીં રાખવું. ચમકા નુગરા નહીં સુધરી એવા. આખી જિંદગી લોકોની કલ લડીઓ કરી કરી અને આજ કર્યું છે. બીજું કોઈ આવડ્યું છે નવું? જમીન ને બમીન પડી રહી છે પણ મજૂરી કરતા જોર આવે છે અને બારે બાર રૂપિયા ખોળે છે. આવા અમે તમને ખબર છે. આપણે કે કોણ અડા કોણ અડા એટલે હાલ આવી ગયા ધોકા લઈ લઈ ઉભા રહીએ કા પૈસા લેવા હોય તો.
હું થયું નટુભાઈ,
ઓહો જેઠાલાલ આવો.
આનો બખારો કરો છો?
અરે બખાડો એટલે જેઠાલાલ કંટાળી જો કંટાળી જો છું કંટાળી જો છું.
કોઈ આવી તું ગુ? એટલે કોઈ આવી તું?
આવ્યું એટલે પેલા બે નહીં અમારા નુગરા
કોણ?
વિરમ ને
હા, વિરામ મફાજીની. એટલે એવું થયું?
અમે પેલી હોટલમાં નોકરી મેલ્યો તો શંકરદાઈ, તે શંકરદાન કીધું તમારે જોવાનું મારી હોટલ ઉપર પાપડીની નહીં બનાવી.
હા, ઓવા ખમણ નહીં.
હા તે હિસાબ ખરો ને, નોકરી કરી એનાથી તો વધારે ઉપાડ લઈ જા તોય પાછા ચાર હજાર આલ્યા, બે હજાર લેવાના નતા ને કરતા તોય બે ના ચાર આલ્યા, તો હજી તો હિસાબ ખોલું છે.
હા નટુભાઈ, હમણાં હું કોલા ઉપર શેરડીનો રસ પીવા જતો, તે પાછા ઈકન આયા તા મફોજી ને આ વિરમ બે જણા.
ગોડ આ પેલો ગોડો બે
ઓવા તે મને કીધું છે એટલી ચોપડી ભણ્યો, મુક તો દસ ચોપડી.
એટલે કે તમારું નોકરી ચડાવો છે.
મને કી ચિરિયમ મકોરામ ખબર પડે? મું કીધું છમ ચિરિયમ મકોરામ કે આ ખુજામ રે કે ચિરિયમ મકોરા જોઈ લેજો. તે મને ચિઠ્ઠી કાઢી હોય તો અમે તો ચિઠ્ઠી જોઈ ને તે નવ ફેટ ને દસ ફેટ ને આવું તો દૂધ. હું કહું સારું સારું કહેવાય, સારા ફેટ આવું છે. પછી કી આ તો કી આ
શંકર રેડી.
પછી મેં જોયું ને તે ઉપર શંકરદાન નોમ દૂધની ચિઠ્ઠીનું આખું મહિનાનું સર્વૈયું હતું.
એટલે શંકરદાન એકલ હિસાબ કર્યો તો કઈ હોય, એટલે ચિઠ્ઠી પડી હતી હિસાબની.
ઓવા
તે શંકરદાન કીધું આલી દો, આ રોજ આવી આવી રોજ ઝઘડા કરું થોડું ચાલે જેઠાલાલ.
એટલે એકાંતી બખારો કરતા કરતા ને એકલા મોકલ્યા ઉભા રહો, શેરડી રસ પીતા જો કે બીજાનો રસ કાઢો એમ કહેતા હતા. ઓય આયા હતા.
આ યુવાનો રાહ નીકળી દો, આ જોવા દંતાળી લઈને જ જોતો.
અને નટુભાઈ તમારે શંકરદાની દૂધની ચિઠ્ઠી અનુ કાલવી પડે.
દૂધની ચિઠ્ઠી પેલા કંટાળીને આલે છે, લેવાનું કોઈ નતું ને કરતું તોય ચાર હજાર આલ્યા, તો હજી તો કાગળિયો ખોળે છે હિસાબનો.
હા,
બસ પેલા કંટાળીને આલે કે ના આલે દૂધની ચિઠ્ઠી?
અમે બે જણા ખરા ને બાપરા ભણેલા છે ને કોઈ ખબર પડતી નહીં.
એ કોઈ બાપડા નહીં, માજી રહ્યા છે ડફણો. જેમ કે હિસાબ પટી ગયો, પૈસા લઈ જા, અને તો હજી તો પાછા કાગળિયો ખોળે છે.
ઈવન આ રીતના ના સમજાય, શાંતિથી બેન સમજાવો ને તો આનો નિકાલ આવી જાય.
કશું આમ જેવા નહીં, યુવાની જિંદગી હમણાં આમ તો પૂરી થઈ જાય બેની.
ઝઘડા કરશો તો રોજ એના ડફનો લઈને ઓય આવશે.
એક તો એક પણ બે ગોડા છે. અમે તો આવું તો હાદા નહીં જવા દેવાના જેઠાલાલ.
આમ રવા દો, તમાર ભાઈ જ છે કે હા
અમે જ્યાં થવું હોય થાય, ભલે અડધો વીઘો વેચાઈ જવું હોય તો વેચાઈ જાય અને જેલમાં જવું હોય તો જવાય.
હું એ હેતરમાં એને હેતરમાં જતો કીધું હનો બખારો થાય છે, પાછો હોભરીને હું ઓય આવ્યો.
એ તો જરા રહી જા, પટ્ટી કરી જા, નકર બેનિયા પાડવા હતા તો.
હું એ પેલા એંડોના લાકડો બાર આવ્યો તો લાવ મરાવું છે.
હા, કશો વાંધો નહીં. આ જોજો નુગરા આખા ગામની વસ્તી જણાવે છે. આ હિસાબ હિસાબ કરી આ આખા વગડેથી વસ્તી ઘેર આવે છે જોવા. અમે આવો તાણ હિસાબ આલું હેડો.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી એમઆરપી ચારસો વીસના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.